Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
વડોદરા વિદ્યુત કચેરી પાસે આંદોલન કરી રહેલા ઇલેક્ટ્રિક આસીસ્ટંટ ઉમેદવારો છેલ્લા કેટલાક વર્ષોથી યોગ્ય જવાબ ન મળતા રજૂઆત કરવા પહોંચ્યા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા ઝડપી સુખદ નિરાકરણ લેખિત સ્વરૂપે મળે તેવી માંગણી કરવામાં આવી.
ખાસ કરીને અ, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિકલ કોર્પોરેશન દ્વારા બે હજાર બાવીસમાં એવા વચનો આપવામાં આવ્યા હતા કે જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ સત્વરે ભરવામાં આવશે. એવું કહેવામાં આવ્યું હતું કે બે કે ત્રણ મહિનામાં આ જગ્યાઓ ભરી દેવામાં આવશે અને ત્યારે જે તે સમયે કહેવામાં આવ્યું આઠસો જગ્યાઓ ખાલી હતી. અત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યું છે અને જોવા જઈએ તો બારસો કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. અને ભૂતકાળમાં એટલે કે બે હજાર બાવીસમાં એના ફોર્મ ભરાઈ ચૂક્યા હતા, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ચૂક્યા, એટલે ફોર્મ વેરિફિકેશન પણ થઈ ગયા હતા. અને હવે જ્યારે ભરતી કરવાની વારો આવી ત્યારે એ ઠાગા ઠૈયા કરે છે. એટલે આ ઠાગા ઠૈયા છે એ મને અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે જે જીસેક છે અને એની સાથે સાથે જે જીયુવીએનએલની જે મૂળ કચેરીના જો એમડી છે એને ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ હોય, એટલે કે કચેરી કચેરી વચ્ચે અને અધિકારીઓ અધિકારીઓ વચ્ચે સંકલનનો જે અભાવ છે એને કારણે આજે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. અને પોતાની જે માનીતી અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એજન્સી છે એને ફાયદો થાય, એને લાભ થાય અને એમાંથી મલાઈ ખાઈ શકાય એટલા માટે પોતાની માનીતી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી અને આઉટસોર્સિંગના માધ્યમથી આ બધી ભરતીઓ કરવામાં આવે છે. ખરેખર આને કાયમી ભરતી કરવાની હતી. જે તે સમયે આમાં જીઆર પણ કરવામાં આવ્યા હતા, ઠેરાવ પણ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આની અંદર અમે તાત્કાલિક ધોરણે આઠસોની ભરતી કરીશું અને બે મહિનાની અંદર નિમણૂક પણ આપી દઈશું. પણ આ બે મહિનાની અંદર ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, હજી સુધી નિમણૂક કરવામાં નથી આવી.
આ છોકરાઓ બે દિવસથી ભૂખ હડતાલ પર છે, કોઈ અધિકારીઓ બહાર આવ્યા નથી સાંભળવા માટે. શું કહેશો, અધિકારીઓ કોઈ સાંભળતા નથી?
ખાસ કરીને ગુજરાતમાં જોવા જઈએ તો મને એવું લાગી રહ્યું છે નેતા કરતા અધિકારીઓનું રાજ એ વધારે ચાલી રહ્યું છે, કારણ કે અધિકારીઓ છે પોતાને દાદા સમજી રહ્યા છે અને અધિકારીઓ એ ઘમંડમાં ફરી રહ્યા છે કે અમને કોઈ પ્રશ્ન પૂછવાવાળું, અમને કોઈ કહેવાવાળું અને તમે કેમ અમારે કરવાનું, એ પ્રકારના અધિકારીઓના વચનો વેણ અમને સાંભળવા મળે છે. એટલે ગુજરાતના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ એ અધિકારી રાજ અમને જોવા મળી રહ્યો. એ જ રીતે અત્યારે જુવિનલને એમની માટે એમડી હજી સુધી આ વિદ્યાર્થીઓને મળવા સુદ્ધાનો પણ સમય આપ્યો નથી. આજે વિદ્યાર્થી આગેવાન તરીકે જીયુવીએનએલને એમડીને મળી અને તાત્કાલિક ધોરણે આનું કોઈ યોગ્ય અને સુખદ નિરાકરણ આવે અને લેખિતમાં નિરાકરણ આવે એવી આશા સાથે આજે ગુજરાતના જીયુવીએનએલના એમડીને અમે આજે મળવા માટે આવ્યા છીએ. અને જો પોતાની હઠાગ્રહી સ્વભાવ એનો કાયમ રાખશે તો પછી આવનાર દિવસોમાં એ ભોગવવા માટે એને પણ તૈયાર રહેવું પડશે, કારણ કે પછી અમે વિદ્યાર્થી આગેવાન તરીકે જે લોકો જે ભાષામાં સમજે છે એને પછી એની ભાષામાં જવાબ આપીશું. અહીંયા પછી જીયુવીએનએલના એમડી આવશે અને એની ગાડીનો ઘેરાવો કરવો પડે, એની ગાડીનો ઘેરાવો કરીશું, એના ઘરનો ઘેરાવો કરવો પડે તો એનો ઘરનો ઘેરાવો પણ કરવામાં આવશે.
આંદોલન માટે તૈયાર છો અહીંયા?
જી, ચોક્કસપણે આવનાર દિવસોની અંદર જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન માટે અમે તૈયાર છીએ અને આ જ જગ્યા જે રીતે જે જગ્યાએ વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ કરી રહ્યા છે એની સાથે ખભોથી ખભો મિલાવીને આ જ જગ્યાએ અમે ભૂખ હડતાલ પણ કરીશું અને આ આંદોલનને આગળ ધપાવીશું.
જવા દે ને હવે.